પોરબંદરના વાડીપ્લોટ વિસ્તારમાં એક ગેરેજમાં યુવક યુવતીના મૃતદેહ મળી આવ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વાડીપ્લોટ શેરી નંબર ચારમાં આવેલ એક ગેરેજમાં એક યુવક અને યુવતીનો મૃતદેહ જોવા મળ્યા હતા. આ ઘટનાની જાણ ગેરેજ માલિકને થતાં તેઓએ તાત્કાલિક બંને યુવક યુવતીના માતા પિતાને જાણ કરી હતી. આ ઘટનાને લઈને કમલાબાગ પોલીસ મથકના પીઆઈ પરમાર સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ બંનેના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સવારે હું ઘરેથી નીકળ્યો પહેલાં, પછી મામાદેવના મંદિરે ગયો. મામાદેવના મંદિરે પછી આ મારું ગેરેજ છે, અહીં આવું ચક્કર મારવા. ચક્કર મારીને પછી મારી બીજી ઓફિસે જાઉં છું. અહીંયા બેઠો, પછી આને મેં ફોન કર્યા, ફોન ઉપાડતો નહોતો, સમજી ગયા, અને લાગતા નહોતા ફોન એને. પછી એને હું ગોતવા નીકળ્યો ગામમાં નહીં, પછી અહીંયાથી નીકળ્યો હું તો એને શટર જોયું મેં કે આ બંધ પડેલું, તો ગામમાં મેં ગોત્યો, પછી આવીને ખોલ્યું, મેં ખોલ્યું એટલે તરત મેં જોયું આમ, પછી એના હું ઘરે જાણ કરવા ગયો. અંદર એ બે, એક છોકરો ને એક છોકરી હતા. છોકરો તો મારા ભેરો વર્ષો થયા છે, એટલે આખું ગેરેજ એના અંડરમાં સોંપેલું છે. છોકરીને અમને નથી એ કાંઈ ખબર નથી.
આ ઘટના બાદ ડીવાયએસપી સહિતના પોલીસ ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ દરમિયાન મૃતક યુવક નિખિલ મહેન્દ્ર મસાણી અને એક સગીર વયની યુવતી હોવાનું સામે આવ્યું હતું. તો આ મૃતકના પરિવારના સભ્યો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
સાહેબ, ઘટના થઈ છે, બે ડેડ બોડી મળી છે, શું છે હકીકત?
આજે પોણા ત્રણ વાગે કંટ્રોલ રૂમથી અમોને જાણ થઈ કે પ્રકાશ પાનની સામેની ગલીમાં, એમજી રોડ પ્રકાશ પાનની સામેની ગલીમાં એક બંધ ગેરેજમાં કારની અંદરથી બે ડેડ બોડીઝ મળી છે. જેથી અમે અહીંયા રૂબરૂ આવીને તપાસ કરતા નિખિલ મસાણી કારની બાજુમાં, કારની અંદર અને બાજુમાં પડેલા, જેઓને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવે અહીંથી અને મૃત્યુના ચોક્કસ કારણો માટે એની પીએમની તજવીજ ચાલુ છે અને સ્થાનિક જગ્યા અને એફએસએલના પરીક્ષણ બાદ વધુ વિગતો મળશે.
સાહેબ, આ જે ડેડ બોડી છે બંનેની ઉંમર કેટલી હતી અંદાજે?
બંને યંગસ્ટર્સની ઉંમર, છોકરાની ઉંમર આશરે ઓગણીસ વર્ષ અને છોકરી પણ યંગ ઉંમરની છે, પણ એક્ઝેક્ટ એ એક્ઝેક્ટ ઉંમર એમને સર્ટિફિકેટ જોઈને ખબર પડે.
આ ઘટનાને લઈને શહેરભરમાં ભારે ચર્ચા જાગી હતી. આ બંને યુવક યુવતી ગેરેજમાં ગયા હોય તે દરમિયાન ગુંગળામણને લીધે બંનેના મોત થયા હોવાનું પણ પ્રાથમિક તારણમાં જાણવા મળ્યું છે. જોકે મૃતદેહના પીએમ બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.